અ, સૌપ્રથમ અ, Vadodara ના નિવાસીઓ, અ, Vadodara ના જનતા અને Vadodara ના Media અ, સમક્ષ હું આજે આજે ચાર્જ લીધા છે. અ, Vadodara સિટીમાં અ, પહેલી વખત અ, મારા અહીંયા ચાર્જ લેવાનો મોકો મળ્યું છે અને Vadodara જિલ્લાની અ, સાઈડમાં પણ, કારણ કે એના પહેલાં જ હું અ, નોર્થ Gujarat અને સૌરાષ્ટ્રમાં કામ કરીને આવ્યા છે. અ, આજે આ ચાર્જ વીએમસીમાં સંભાળ્યું છે અને આઉટગોઈંગ કમિશનર શ્રી દિલીપ રાણા સરને પણ હું બેસ્ટ વિશેસ પાઠવું છું અને જેટલા દિવસની આજે આ બે વર્ષની જે કામગીરી કરેલા છે એમને એમને ટીમ દ્વારા અ, એને પણ આભાર માનીને અ, અભિનંદન પાઠવીને અહીંયા ચાર્જ લઈ રહ્યા છે. અ, આજે અ, Vadodara સિટી અને મહાનગર અ, પાલિકાનું કમિશનર તરીકે હું ચાર્જ સંભાળી રહ્યા છું અ, ત્યારે હું એક જ કહેવા માગું છું કે જે પણ કામ અત્યાર સુધી અ, થયેલા છે અ, Vadodara મહાનગરમાં, આ કામને પણ અ, પહેલાં ટીમ દ્વારા હું બ્રીફિંગ લઈને આ કામને આગળ વધારવા માટે હું પ્રયત્ન કરીશ અને Vadodara ના અ, જનતા માટે જેટલું સંવેદનશીલ કામ થઈ શકે આ બધાનું અ, કરવા માટે હું પ્રયત્નશીલ છું અને આગળના દિવસોમાં અમે સાથે મળીને અ, તમામ કામને આગળ અ, હવે લઈ લઈ જઈએ.
સર, દરેક કમિશનર આવ્યા છે, કંઈક વિઝન લઈને આવ્યા છે. આપ Vadodara માટે શું વિઝન? કારણ કે આપ આવ્યા છો તો Vadodara નો અભ્યાસ પણ થોડો કર્યો છે.
વિઝન એઝ સચ, જે નેશનલ લીડરશિપ અને સ્ટેટ લીડરશિપની જે વિઝન છે, અ, જે Gujarat માટે અને Vadodara માટે, એ વિઝન સાથે જ અમે જોડીને આગળ વધવા અ, માંગીએ છીએ. અ, Vadodara સિટી કલ્ચરલ કેપિટલ કહેવાય છે અને ઘણું બધું હું Vadodara બાબતમાં સાંભળ્યું પણ છે, એટલે જેટલા પણ કામગીરી અત્યાર સુધી સિટીમાં થયેલું છે અ, એને પોલિટિકલ બોડી અને એડમિનિસ્ટ્રેટિવ વિંગ સાથે મળીને પબ્લિકના, જનતાના ઇનપુટ્સ લઈને અમે આગળ અ, કરવા વિચારી રહ્યા છે. ખાસ કરીને અ, જે વિશ્વામિત્રી પ્રોજેક્ટની કામગીરી શરૂઆત લગભગ ચાલીસ ટકા પૂરું કરવામાં આવ્યું છે એવું મને બ્રીફિંગ મળ્યું છે. અ, જે રિમેનિંગ સિક્સટી પર્સન્ટ છે, આ સાઠ ટકાને પણ અમે પૂરી રીતે, સંપૂર્ણ રીતે અ, સાથે મળીને કામ અ, પૂરું કરવા માટે અમે પ્રયત્- અ, પ્રયત્ન કરીશું. સાથે સાથ અ, જે મિયાન્ડરિંગ કોર્સમાં જેટલા પણ ઓબ્સ્ટેકલ્સ છે, આ ઓબ્સ્ટેકલ્સને કેવી રીતે અમે પહોંચી વળીએ અને આગળનું કામ અ, ચોમાસા પહેલાં પ્રી મોન્સૂન એક્ટિવિટીઝ ઉપર અમે ભાર મૂકવાનો અ, પ્રયત્ન કરીશું. અ, ખાસ કરીને પ્રી મોન્સૂન એક્ટિવિટીઝ અને અત્યારે હીટ સ્ટ્રોકની ટાઈમ છે અને Vadodara city, as you all know, temperature બહુ હાઈ આવ્યું છે આ વખતે, એટલે હીટ સ્ટ્રોક્સ ના આવે અને લોકોને પ્રોટેક્શન થાય એના બાબતમાં તમામ જે પગલાઓ લેવાની છે સિટીમાં એ પણ અમે લેવા પ્રયત્ન કરીશું અને બોડી સાથે અ, સંપર્ક કરીને દરેક વોર્ડમાંથી પણ જે પ્રશ્નો આવે છે એના પર એના પર નિરાકરણ અ, લાવવાનો પ્રયત્ન કરીશ. સાથે સાથ પ્રાયોરિટીઝમાં સફાઈ, રોડ્સ, ડ્રેનેજીસ, વોટર સપ્લાઈઝ, જે પણ સમસ્યાઓ છે, એ જે સિસ્ટમ ચાલી રહ્યા છે આ સિસ્ટમને કન્ટિન્યુ કરીશું અને કઈ ઇનોવેટિવ મેથડથી અમે નિરાકરણ લાવી શકીએ, including the traffic with the traffic police and the systems, એ બાબતમાં કંઈ કરવાનું રહેશે તો આગળ લઈશું. અને I'm ready to listen to the public, એટલે પબ્લિકનું જે પણ ઇશ્યુઝ છે, જે ચૂંટેલા પ્રતિનિધિ તરફથી પણ કહેવામાં આવશે, અમે we will note it down, ચોક્કસ એની અભ્યાસ કરીશું અને એડમિનિસ્ટ્રેટિવલી અને પોલિટિક વિંગ સાથે મળીને whatever can be done positively city માટે કરીશું. એટલે વિકાસનું કામ ઉપર પણ ભાર મૂકવાનો પ્રયત્ન કરીશ, જેથી કરીને જે બજેટમાં પ્લાન કર્યું હશે અને જે બજેટ ફાળવેલા છે એને પણ સારી રીતે કેવી રીતે પબ્લિક છેલ્લેના છેવટના માણસ સુધી કેવી રીતે પહોંચે, એક ફીડબેક મેકેનિઝમ અને ગોઠવીને we will try to do the best for Vadodara. હું એવું ના કહી શકું છું કે we will do out of the box things, but yes, જે સિસ્ટમિક થિંગ્સ છે એમાં ઇન્ક્રીમેન્ટલ ઇમ્પ્રુવમેન્ટ લાવીને કેવી રીતે એક ઇઝ ઓફ લિવિંગ સિટીમાં થઈ શકે અને કન્વિનિયન્ટલી સિટીઝન્સ માટે જે સર્વિસીસ, મ્યુનિસિપલ સર્વિસીસ પહોંચાડવાનું છે, એના ઉપર સો ટકા અમે ભાર મૂકવાનો પ્રયત્ન કરીશું.
સર, એક મહત્વનો સવાલ છે. આપણે રાજકોટમાં પણ ફરજ બજાવી છે. ભાવાર્થે જ આપે વિકાસના કામની વાત કરી. આપ જે શહેરમાં આવ્યા છો મ્યુનિસિપલ કમિશનર તરીકે, એ શહેરનો ઉલ્લેખ મુખ્યમંત્રી સાહેબ અનેકવાર કરી ચૂક્યા છે કે અમદાવાદ, સુરત, રાજકોટ વિકાસમાં આગળ છે, Vadodara પાછળ કેમ? તો આ સવાલ આપણે પણ કદાચ આગળના સમયમાં પૂછશે વર્ષ પછી, તો આપ કઈ રીતે તૈયાર છો?
એટલે હું ફરી એ જ કહેવા માંગુ છું, જે આગળની કામગીરી થયેલું છે એ સરસ કામ જ થયું છે. આટલા સુધી તમામ અધિકારીઓ ચૂંટેલા પાક જે કામ કર્યું છે એ સરસ કર્યું છે. આવનારા દિવસોમાં એને કેવી રીતે વેગ આપી શકાય એના ઉપર અમે વિચારવું જોઈએ. કોઈ ટિપ્પણી કરવાનું મારું ઈચ્છા પણ નથી, but we will do our best. અને એવું કંઈ થયેલું હશે તો we will try to do more for Vadodara, જેથી કરીને આ બાકી ત્રણ શહેરના લેવલમાં પણ કેવી રીતે પહોંચી શકીએ એના કરતાં આગળ વધવાનો પ્રયત્ન કરવાનું મારું ટીમ સાથે હું પરામર્શ કરીને આગળ વધવાનું કહીશ.
સર, Vadodara ઐતિહાસિક સિટી ગણાય છે અને હેરિટેજનો પ્રશ્ન હાલ રોજ આવી રહ્યો છે, શું કહેશો?
I wish to say that I was also part of INTACH chapter Rajkot, જ્યારે અમે ઇન્ટેક કલ્ચરલ કન્ઝર્વેશન માટે કામ કરેલા હતા. અત્યારે ઇન્ટેક સેલ પણ કાર્યરત છે, so heritage conservation will also be a priority. એટલે જેટલા પ્રામાણિક અને હેરિટેજ વેલ્યુવાળો ઇમારતો હશે, વર્કઆઉટ કરીશું. આર્કિયોલોજીકલ સર્વે અને જે આર્કિટેક્ટ્સ છે આના ઉપર કામ કરી રહ્યા છે, સિટી એન્જિનિયર્સ હશે, એના સંપર્ક કરીને એન્ડ બેસ્ટ ઇનપુટ્સ જે સિટીના ભણેલા ગણેલા જે ઇનપુટ્સ છે સિટીના પણ અને એક્સટર્નલ કન્સલ્ટન્સીસ, બધાની ઇનપુટ્સ લઈને કેવી રીતે એને રિસ્ટોર કરી શકાય અને એનું ગ્લોરી પાછા લાવી શકાય એના ઉપર અમે ચોક્કસ.
સર સ્વચ્છ
સર, શહેરમાં પાણીનો કકળાટ છે અને રોજે કોઈ જગ્યાએ માટલા ફૂટે છે કે પાણી ના પહોંચતું હોય, તો એને પહોંચી વળવા કોઈ અલગથી સ્ટ્રેટેજી કે આપણા?
I just હર્ડ કે બે ત્રણ જગ્યામાં પણ પાણીનું ટેન્કર ચલાવવાનું અત્યારે પ્રયત્ન ચાલી રહ્યા છે.
સિસ્ટમ્સ હશે સિટીમાં, જે સિસ્ટમ છે મારે સમજવાનું થોડું સમય મને જોશે, probably within a week or ten days આનું સિસ્ટમ હું જાણી લઈશ. અને અગાઉ પણ I was working in a corporation, તો આ જ રીતનું પણ અહીંયાનું બેસ્ટ પ્રેક્ટિસીસ જે ભારતમાં હશે અને પાણીનું નિરાક સમાધાન કરવા માટે અમે પ્રયત્ન કરીશું, પણ within the limitations and scope જેટલું થઈ શકે અમે કરવા પ્રયત્ન કરીશું.
સર, સ્વચ્છતાની હરોળમાં Vadodara તેત્રીસમાં ક્રમે છે. બહુ પ્રયત્ન કર્યા, ઇન્દોર બી ગયા, સિક્કિમ પણ ગયા, પણ હજી ત્યાં છીએ. એમાં એ દ્રષ્ટિએ કેવી રીતે આપણે આગળ વધીશું?
I again promise you we'll try to do the best અને જે સિટીની અંદર ચોક્કસ ટૂર કરીશ, ટૂર કરીને દરેક વોર્ડ અને ઝોન્સનું સમજવાનો પ્રયત્ન કરીશ. એટલે ટૂર કરતાં કરતાં મને સમજમાં આવી જશે કે સિટીનું કયા વિસ્તારમાં કયા વધારે સફાઈ જોશે અને કયા વિસ્તારમાં કયા ટીમને વધારે કામ મૂકવું પડશે એ જોઈશું. We will also try to implement the Swachh Bharat Mission Urban જે મોડાલિટીઝ છે અને ગાઈડલાઇન્સ છે, અને અગાઉથી આપ જાણો છો કે સ્વચ્છતા સર્વેક્ષણ પણ ચાલતા આવતા હશે, તો એ જે ગાઈડલાઇન્સ છે એના પ્રમાણે પાછા Vadodara ને કેવી રીતે આગળ લાવી શકીએ એના ઉપર ચોક્કસ અમે કામ કરીશું.
સર, નાગરિકો કરતાં અહીંયા પાલિકા દ્વારા ગંદકી વધારે થઈ રહી છે. Actually problem is that.
I wish not to comment on that. We will work together. Thank you.
Sir, ખાસ કરીને રોડ રોડ રસ્તાની વાત કરીએ રોડ રસ્તાની વાત કરીએ, ચોમાસા પહેલા જે રોડ હોય છે, તો Vadodara ને વિપક્ષ દ્વારા ભુવા નગરી નામ આપવામાં આવ્યું છે.
Sir, શહેરવાસીઓને કોઈ અપીલ, કોઈ સંદેશ?
એટલે ભુવાઓ દૂર થશે.
થોડું મારે સમજવાનું ટાઈમ જોશે. રોડ રસ્તાનું કામગીરી, રિસર્ફેસિંગનું કામગીરી અથવા ફ્રેશ કામ જે થતું હશે, we will understand. City engineers જોડે પણ હું પરામર્શ કરીશ. અત્યારે હું કમેન્ટ ના કરી શકું છું, જ્યાં સુધી હું અસલી ના જોઉં ત્યાં સુધી કમેન્ટ કરવાનું યોગ્ય ના રહેશે. એટલે I will talk to the team and we will try to do the best. એટલે નગરજનોની સેટિસ્ફેક્શન થાય આ જ રીતનું કામ કરવાનો પ્રયત્ન કરીશ.
સર, શહેરવાસીઓને કોઈ અપીલ, સંદેશ?
ઓકે, સૌપ્રથમ Vadodara ને સિટીઝન્સ માટે મારે અપીલ છે. જે રીતનું મીડિયાના મિત્રો મને પ્રશ્ન પૂછતા હતા, આઈ રિક્વેસ્ટ, સૌથી પહેલાં સ્વચ્છતા ઉપર અમે થોડું ફોકસ કરીએ કે કોઈ પાન ગલ્લાનીથી વધારે પાન થૂકે નહીં, દિવાલ ઉપર થૂકે નહીં, ટોયલેટ્સમાં થૂકે નહીં. એટલે થોડું જરૂરત પડે તો કડક પગલાઓ પણ લેશું, જેથી કરીને સિટીની સ્વચ્છતા સારી રીતે જાળવી શકે. સેકન્ડ પ્રાયોરિટી જે પોટહોલ્સની, રોડ્સની આપણે કહેતા હતા, એ ઘણા બધા સિટીઝન્સની પણ કદાચ ફીડબેક છે, એટલે we will try to do the best. જેટલા પોસિબલ અને શક્ય ખરું અમે we will try to do the restoration of roads. And third is the drainage problems. એટલે ડ્રેનેજ ઉપર અને જેટલું પાણી નિકાલ કરવાનું છે, મને કહેવામાં આવ્યું છે કે ગાયકવાડ વખતનું જૂના ડ્રેનેજ સિસ્ટમ્સ બહુ સક્રિય છે, એને કેવી રીતે પુનર્જીવિત કરી શકીએ એના ઉપર જ કામ કરીશું. આઈ એમ not telling અમે તોડીને બધું નવા બનાવીશું, પણ how do we activate those existing systems? જે તે વખતનું અહીંનું જે જનસંખ્યા હતી એના કરતાં દસ ગુણા વધી ગયું હશે, એટલે આના પ્રમાણે જે સિસ્ટમ્સ એક્ટિવેટ કરવાનું છે, જેટલા મારા ટેન્યોર રહેશે આના ઉપર પણ ફોકસ કરીશું. And maximum possible we'll try to get the water flowing in Vishwamitri also, જેથી કરીને કદાચ મોન્સૂનના સમયમાં તકલીફ ના પડે. એના બાબતમાં જે ચોક્કસ પગલાઓ લેવાનું છે, અગાઉના કમિશનરે પણ બહુ મહેનત કરી છે, So we will try to work out that and આપ તમામ Media મિત્રોને પણ અપીલ કરું છું કે અમે સાથ આપજો, જેથી કરીને અમે સાથે મળીને Vadodara ને જનતાને સાથે રાખીને, એમની માન સન્માન આપીને, એમની જે ઇનપુટ્સને ધ્યાને લઈને અમે આગળ કામગીરી કરવાનો હું પ્રયત્ન કરીશ. આપ લોકોનું પણ સપોર્ટ માટે બહુ બહુ ધન્યવાદ.